Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા મકાનમાં સતીશ શર્મા નિવાસ કરે છે. ગત તારીખ 26 મે રવિવારના રોજ તેઓ મકાન બંધ કરી પરિવાર સાથે દાહોદ ખાતે ગયા હતા અને ત્યારબાદ ગઈકાલે સતીશ શર્મા બપોરના ઘરે પરત આવતા તેમના ઘરનું તાળું ખોલીને ઘરમાં પ્રવેશ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં નજરે પડી હતી, જેને લઈને તેમણે પોલીસને જાણ કરતા ફતેગંજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ફરિયાદના આધારે ઘરમાંથી તિજોરીમાં રોકડ રૂપિયા 1.5 લાખ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ પારસીનો ધર્મ, પારસી ધર્મશાળા છે, ગોદરેજ હોલ છે. તમારું રૂમ હતું, એમાં સાહેબે અમને ટેમ્પરરી આપ્યું હતું અમને અહીં રહેવા માટે. તમે આમ એ બધું કરાવી દીધું કમ્પ્લીટ, તો પાછળનો ભાગ ખુલ્લું હતું, તો એમાંથી પાછળથી કોક આવીને દાગીના પૈસા ચોરાઈ ગયા છે. દાગીનામાં કંદોરો હતો, નાકનું હતું અને કાનનું હતું. કેશ 1.5 લાખ જેવું હતું. ગામડે ગયા હતા લગ્નમાં સાહેબ. હમણાં 12 વાગે આવ્યા ને ત્યારે મેં જોયું, મેં કીધું કપડાં વપડા બધા જે છે એ બધા અંદર મૂકી દઉં. આવીને જોયું તો બધું આ તૂટેલું થતું. કોઈ સાહેબને અંદર જાણ કરી ઓફિસમાં, મેં કીધું સાહેબ આવું આવું થયું છે. સાહેબ લોકો જોવા આવ્યા. સાહેબ લોકો એવું કીધું કે હવે તમે ફરિયાદી કરજો.